અજીબ ઘટના સામે આવી છે. આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો. તમને વધારે કહેવાની જરૂરત નથી કે તમે એ સ્ક્રીન પર વિડીયો જોઈને તમે સમજી શકો છો હું તમને શું કહેવા માંગુ છું. વિડીયોને અંત સુધી જજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. હું શૈલેષ ભીલ, તમારો દોસ્ત. હવે મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે એક મધ્યપ્રદેશની અંદર અંતિમ યાત્રા નીકળે છે, ત્યાં આગળ ભેટ મંગાવવામાં આવી છે અને એટલું જ નહીં, જેટલા પણ ત્યાં લોકો આવ્યા છે એ બધા જ ત્યાં આગળ નાચી રહ્યા, એટલે કે જે રીતના રીત રિવાજ સાથે એ જે છે એ ભેટ વગાડી રહ્યા છે અને નાચી રહ્યા છે અને સાથે સાથે જે મરણ પામેલા વ્યક્તિ છે એ એમને પણ નચાડી રહ્યા છે. હવે આ તો અજીબ છે મિત્રો. હવે ઘણા લોકો comment કરી રહ્યા છે કે અત્યારે જે આ વિડીયો જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ છે અને વાયરલ વિડીયોની અંદર તમને વધારે કહેવાની જરૂરત નથી, તમે સમજી શકો છો. કેમ નથી કહેવાની કે ભાઈ અત્યારે વાત કરવામાં આવે તો આ વિડીયો છે સોશિયલ મીડિયા પર, એટલે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ છે. વાયરલ વિડીયોની અંદર આ તમે એ સ્ક્રીન પર જોઈ શકો છો કે શું થઈ રહ્યું છે. આ જે રીત રિવાજ છે કઈ જગ્યાનો છે અને કેમ આવું કરવામાં આવે છે એ પણ તમને જણાવી દઉં. આ જે રીત રિવાજ જે છે એ મધ્યપ્રદેશનો છે. મધ્યપ્રદેશની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે ત્યાં આગળ આ રીતના અંતિમ યાત્રાઓ કાઢવામાં આવે છે. હવે આ વિડીયો જોયા પછી લોકો બધા પૂછી રહ્યા છે કે ભાઈ આ વિડીયો કઈ જગ્યાનો છે, કેમ આવું કરી રહ્યા છે, કઈ જગ્યાને આવી રીત રિવાજ સાથે આવું કરવામાં આવે છે, એવું પણ લોકો કહી રહ્યા છે. તો તમામ દર્શક મિત્રોને હું કહેવા માંગુ છું કે આ રીત રિવાજ જે છે મધ્યપ્રદેશના એક નાનકડા ગામમાં કરવામાં આવ્યો હતો અને આટલું જ નહીં પરંતુ આ જે રીત રિવાજ છે વર્ષોથી ચાલતો હોવાનો જે છે આ વિડીયો જે છે સામે સામે આવ્યો છે. આ E K ચેનલે સર્ચ કરતા જે આ જે વિડીયો જે છે મધ્યપ્રદેશનો છે અને મધ્યપ્રદેશથી આ વિડીયો સામે આવ્યો છે અને અત્યારે સોશિયલ મીડિયા પર, એટલે કે સોશિયલ મીડિયાની દુનિયામાં ખૂબ જ વિડીયો વાયરલ છે. આ વિશે તમારે શું કહેવું છે? શું ખરેખર આવું કરવા જરૂરી છે કે નહીં, એ અવશ્ય તમારે comment બોક્સમાં જણાવવાનું છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. હું આશા કરું છું કે તમને આ વિડીયો કઈનો છે અને શું કેમ આવું કરવામાં આવ્યું છે એ પણ તમે સમજી ગયા હશો. જય હિન્દ, વંદે માતરમ.